પંચમહાલ સમાજના ઉત્થાન માટે તનમન ધનથી સતત કાર્યરત શ્રી સમસ્ત પંચાલ સેવા કેન્દ્ર વડોદરા દ્વારા આજે મંગલેશ્વર મંદિર મેદાન, માંજલપુર ખાતે ભવ્ય જીવનસાથી પસંદગી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં પંચાલ સમાજના હજારો સમાજજનો ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના છવ્વીસ વર્ષના સેવાભાવી કાર્યકાળ દરમિયાન આયોજિત આ અઢારમું જીવનસાથી પસંદગી સંમેલન હતું, જેમાં સમાજના બસો ને પાસઠ યુવાનો અને ઇઠ્યોતેર યુવતીઓએ સક્રિય રીતે ભાગ લીધો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે સંસ્થાના પ્રમુખ રમેશ પંચાલ, ઉપપ્રમુખ દેવેશભાઈ પંચાલ, કારોબારી સભ્યો તેમજ પંચાલ સમાજના સેવાભાવી ભાઈ બહેનોએ અવિરત મહેનત કરી હતી.
સમસ્ત પંચાલ સેવા કેન્દ્ર જે છેલ્લા પચીસ પચીસ વર્ષથી સમસ્ત પંચાલ સેવાના બહાને એના છત્ર નીચે આખા સમાજની ચિંતા કરે છે, ચિંતન કરે છે, મનન કરે છે અને એને રાહ બતાવે છે. આજે મિત્રો અઢારમું આ પરિચય સંમેલન છે અને એ ઉપરાંત જે વસ્તુ નથી કહેવાય એ તમને કહી દઉં છું, દર વર્ષે છેલ્લા પચીસ વર્ષથી અનબ્રોકન એકથી બારમા ધોરણમાં અને કોલેજમાં જે વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થાય છે એને ખૂબ પ્રાઇઝ આપી મોટિવેટ કરવાનું એક પવિત્ર કાર્ય થઈ રહ્યું છે. એટલે એમ કહેવાય કે દેવતુલ્ય ભારતીય સંસ્કૃતિ અને સનાતન હિન્દુ ધર્મની ધરોહરને જીવંત રાખવાનો એક સુંદર એક પુરુષાર્થ આ સંસ્થા કરી રહી છે. પચીસ વર્ષ ક્યાં જતા રહ્યા ખબર ના પડી. હા, અને લગભગ આઠથી દસ તો સમૂહ લગ્ન કરાયા. એટલે ટૂંકમાં સમાજને બાંધી રાખવો, આજે સમયનો દુષ્કાળ છે અને એવી પરિસ્થિતિમાં આવું બહુજન હિતાય બહુજન સુખાયના કામો જ્યારે થતા હોય ત્યારે આ સંસ્થાને આપણે ભગવાન વિશ્વકર્મા દાદાને પ્રાર્થના કરું એનો ઉત્તરોત્તર વિકાસ અને વિસ્તાર થાય. સાહેબ, પચીસ પચીસ વર્ષ સુધી, અને તમને કહું, ઉદ્યોગ ધંધો ચલાવવો સહેલો છે, પરંતુ આવી એનજીઓ ચલાવી અને બી સમાજની, ખરેખર એના માટે હું રમેશભાઈનો જેટલો આભાર માનું એટલો ઓછો છે. બીજો અમારા દેવેશભાઈ, આ બંને ભાઈઓ અને એમની ટીમ, તમે માનશો છ મહિનાથી આની પાછળ લાગેલા છે રમેશભાઈ.
ટીમ વર્ક છે.
અને જાણે એમના દીકરાનું લગ્ન એ રીતે એમને પણ ઇન્વિટેશન આપે, ભાઈ વિરેન્દ્રભાઈ તમે સમયસર આવજો. સાહેબ, આટલી ચિંતા કોણ કરે છે? એટલે અત્યારે ખરેખર આવી સંસ્થાઓની બહુ તાતી જરૂર છે. બહુ મોટા પાયા પર ના કરીએ, પણ જે કંઈ કરીએ છીએ એને સો ટકા ન્યાય આપવાની આ કોશિશ થઈ રહી છે. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. શ્રી સમસ્ત પંચાલ સેવા કેન્દ્ર વડોદરા, આ સંસ્થા પચીસ વર્ષથી જે કામ કરે છે એના બેનર હેઠળ જીવનસાથી પસંદગી સંમેલન બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે.
અને આ આયોજનની અંદર યુવકો અને યુવતીઓ સારા એવા ઉત્સાહથી ભાગ લીધો છે, જે અમને ખૂબ પ્રેરણા પૂરી પાડે છે. આવનારા સમયમાં પણ હવે આવા જ કાર્યક્રમો કરવાનું અમારું આયોજન પણ છે એની અંદર. અને વિશ્વકર્મા સમાજ જે ગણાઈએ એને હેઠળ અમે બધા આવીએ. વિશ્વકર્મા દાદાની પણ અમારી પર ખૂબ ખૂબ કૃપા છે, એને કારણે બધા જ કાર્યક્રમો સમયસર અને સારી રીતે સફળ થાય છે.
સર, કેટલા છોકરા છોકરીઓ ભાગ લઈ રહ્યા છે આજે?
આજના કાર્યક્રમની અંદર યુવકોની અંદર બસો ને ત્રેસઠ યુવકોનું રજિસ્ટ્રેશન થયેલું છે અને સામા પક્ષે યુવતીઓનું સિત્યોતેર યુવતીઓનું રજિસ્ટ્રેશન થયેલું છે. અમે સમયસર રજિસ્ટ્રેશન બંધ કરી દીધેલું, એટલે અત્યારે પણ હજુ પચીસ યુવક યુવતીઓનું ઓન the spot registration માટેની વિનંતીઓ આવેલી છે.
શુભ નામ સાહેબ?
મારું નામ રમેશભાઈ પંચાલ, મારી સાથે જે છે તે દેવેશભાઈ પંચાલ અને આ છે તે વિરેન્દ્રભાઈ પંચાલ. વિશ્વકર્મા સમાજ માટે અમે લોકો તન, મન અને ધનથી સેવાનું કાર્ય કરી રહ્યા છે.
જય વિશ્વકર્મા. હું સમસ્ત પંચાલ સેવા કેન્દ્ર વડોદરાના ઉપપ્રમુખ તરીકે કામગીરી બજાવું છું અને આ વર્ષે અમારું આ અઢારમું જીવનસાથી પસંદગી સંમેલન છે, જેમાં શરૂઆતમાં મને એવું લાગતું હતું કે આ માણસો પણ બધા અમારો જે સમાજમાં અમારી જે પ્રતિષ્ઠા છે, કાર્યકરોની જે શિસ્તતા છે અને સમગ્ર પંચાલ સમાજે જે અમારામાં વિશ્વાસ મૂક્યો છે, એના લીધે અમારે કોઈ કામમાં વિઘ્ન આવતી નથી અને સફળતાપૂર્વક પસંદગી સંમેલનનું સફળતાપૂર્વક ચાલુ થઈ ગઈ છે.
શુભ નામ સાહેબ આપનું?
મારું નામ દેવેશભાઈ જયંતિલાલ પંચાલ.